નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, હાલ અત્યારે આપણે ઉપસ્થિત છીએ કબીરવડ, કે જ્યાં પરમ પૂજ્ય વિશ્વવંદિત સંત શ્રી મોરારી બાપુની રામકથાનો આજે બીજો દિવસ છે. તો આજે કથા મંડપ સંપૂર્ણ નિહાળો અને ત્યારબાદ આપણે આવ્યા છીએ અત્યારે ભોજનાલય. તો મિત્રો, અહીં ભોજનાલયમાં બે પ્રકારના ભોજનાલય રાખવામાં આવ્યા છે, જેમાં પ્રભુ પ્રસાદ કરુણા ભવન અને ત્યારબાદ અહીં તમે જોઈ શકો છો કે પ્રભુ પ્રસાદ અન્નપૂર્ણા પ્રસાદ ભવન. તો આ બંનેની જગ્યાએ તમારે પ્રસાદ લેવા જવું હોય તો તેના માટે આવો કાર્ડ જરૂરી છે અને કાર્ડ વગર એન્ટ્રી નહીં થાય. અને આ કાર્ડ મેળવવા માટે તમારે જે કથાનો જે મેઇન રોમ છે ને તેની એક્ઝેક્ટ સામે કાર્યાલય આવેલી છે ને કાર્યાલયની અંદર તમને ટોટલ પ્રકારના જે તમારે કોઈ વ્યવસ્થા જોતી હોય, જમવાની, રહેવાની, તો ટોટલ વ્યવસ્થા તમને કાર્યાલયથી મળશે. મિત્રો, હાલ અત્યારે આપણે પ્રભુ પ્રસાદ અન્નપૂર્ણા પ્રસાદ ભવનની અંદર જઈ રહ્યા છીએ, ત્યાં કઈ રીતની સુવિધા આપવામાં આવી છે. મિત્રો, હાલ આપણે અત્યારે પ્રભુ પ્રસાદ જે ભોજનાલય આવ્યું છે તેની અંદર પ્રવેશ કરી ચૂક્યા છે અને તમે જોઈ શકો છો કે જ્યાં જે કાઉન્ટર રાખવામાં આવ્યું છે ત્યાં તમારી આગળ જે પહોંચ હોય છે ત્યાં જમા કરાવવાની હોય છે. અને ત્યારબાદ હવે આપણે અંદર એન્ટર થઈશું કે અંદર કઈ રીતની વ્યવસ્થા આપવામાં આવી. જોઈ શકો છો કે એન્ટર, તો આપણે અંદર એન્ટર થઈએ. તો મિત્રો, હાલ અત્યારે આપણે જે VVIP ભોજનાલય છે તેની અંદર પ્રવેશ કરી ચૂક્યા છે અને તમે મારી પાછળ જોઈ શકો છો, અહીં સાઈડમાં તમે એક સુંદર મજાની ખુરશીઓ રાખવામાં આવી છે કે તમે અહીં બેસી અને પ્રસાદ લઈ શકો. તેમજ અહીં તમે જેવો પ્રવેશ કરશો અહીં થાળી, વાટકીઓ અને ચમચી તમને અહીંથી લેવામાં આવશે. અને ત્યારબાદ તમે જોશો તો સુંદર મજાની ટેબલ ખુરશીની વ્યવસ્થા કરવામાં આવી છે. અને ત્યાર પછી આપણે જોશું કે આજે જમવામાં મેન્યુમાં શું રાખવામાં આવ્યું છે, તો તે પણ હું તમને બતાવી દઉં.
તો મિત્રો, આપણે અહીં ભોજનાલયની અંદર પ્રસાદની વાત કરીએ તો સૌપ્રથમ તો અહીં સલાડ રાખવામાં આવ્યું છે, ત્યારબાદ રસગુલ્લા છે, ત્યારબાદ તમે જોશો તો સુરમાના લાડુ છે, વડી છે, ત્યારબાદ ભજીયા છે, ચટણી છે, ડમાલું છે, ટીંડોરાનું શાક છે, તેમજ વાલનું શાક રાખવામાં આવ્યું છે. અને અહીં જે શ્રોતાજનો જ્યારે પ્રસાદ લેવા પધારે તેના માટે ગરમા ગરમ મળે તે માટે અહીં પૂરી અને રોટલી રાખવામાં આવી છે. ત્યારબાદ દાળ છે, ભાત છે અને પાપડ રાખવામાં આવ્યા છે. તો આ રીતનું આજનું મેનુ છે. આપણે જે VVIP ભોજનાલય છે તેની સંપૂર્ણ જાણકારી મેળવીને ત્યારબાદ તેની જ અંદર એક જુદો પાર્ટ આપવામાં આવ્યો છે કે જે VVIP મહેમાનો તેમના પરિવાર સાથે આવતા હોય છે તો તેમની માટે અલગ વ્યવસ્થા કરવામાં આવી છે. તો આપણે અંદર જોઈએ અને ત્યાં પણ કઈ રીતની વ્યવસ્થા કરવામાં આવી છે. તમે જોઈ શકો છો અહીં પણ જે બહાર જે સુવિધા રાખવામાં આવી છે તે પ્રકારની સુવિધા અહીં પણ આપવામાં આવી છે. પણ અહીં જે ફેમિલી સાથે આવતા હોય છે તો તેની માટે અલગ વ્યવસ્થા કરવામાં આવી છે. તો મિત્રો, આ તો આપણે જે VVIP જે ભોજનાલય છે તેની અંદર એક જુદો પાર્ટ આપવામાં આવ્યો છે, જે માત્ર ફેમિલી સાથે આવ્યા હોય તો તેમની માટે અલગ સુવિધા કરવામાં આવી છે. આપણે VVIP ભોજનાલય હતી તેની સંપૂર્ણ જાણકારી મેળવી અને ત્યારબાદ આપણે હવે VVIP ભોજનાલયની અંદર આવી ગયા છે અને અહીં પણ આપણે જોઈ લઈએ કઈ રીતની સુવિધા કરવામાં આવી છે. તો તમે જોઈ શકો છો કે અહીં પણ શાંતિથી પ્રસાદ મળી રહે તે માટે સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. મિત્રો, આપણે જે VVIP ભોજનાલયની અંદર મેન્યુ હતું તે જ મેન્યુ VVIP ભોજનાલયની અંદર પણ તે જ રાખવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો કે લાડુ છે, વડી છે, રસગુલ્લા છે, વાલનું શાક છે, પછી ટીંડોરાની સબ્જી છે, રોટલી છે, ભજીયા છે. જોઈ શકો છો તમે જોઈ શકો છો કે અહીં જે અમારી સાથે જે આવેલા છે તો એક ખુશાલી બ્લોગ તેમજ આરવી ડિજિટલ, તો તેઓ અત્યારે પ્રસાદ લઈ રહ્યા છે. તમે જોઈ શકો છો.
તો મિત્રો, આપણે કબીરવડ ખાતે જે પરમ પૂજ્ય વિશ્વની સંત શ્રી મોરારી બાપુની રામકથા જે અત્યારે ચાલી રહી છે, તેનું આજે આપણે VVIP ભોજનાલય તેમજ વીઆઈપી ભોજનાલયની સંપૂર્ણ જાણકારી લીધી. તો કેવો લાગ્યો આ વિડીયો, કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં જય સિયારામ જરૂર લખજો. અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરજો, તમારા મિત્ર મંડળને.